નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના જીરુના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. સમી ચાર હજાર બસોથી ચાર હજાર બસો, રાજકોટ ચાર હજાર એકસો પંચોતેરથી ચાર હજાર છસો વીસ, રાપર ચાર હજાર ત્રણસો પચાસથી ચાર હજાર ચારસો એકાવન, મોરબી ચાર હજાર એંસીથી ચાર હજાર ચારસો ત્રીસ, પાટડી ચાર હજાર બસો એકાવનથી ચાર હજાર ચારસો છવ્વીસ, જેતપુર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર પાંચસો સાઠ, પોરબંદર ત્રણ હજાર સાતસો પંચોતેરથી ચાર હજાર ત્રણસો પંચોતેર, સાવરકુંડલા ચાર હજારથી ચાર હજાર પાંચસો, જામજોધપુર ત્રણ હજાર નવસોથી ચાર હજાર ચારસો એક્યાસી, ભચાઉ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર ચારસો છ, માંડલ ચાર હજાર એકથી ચાર હજાર ચારસો એકતાલીસ, અમરેલી બે હજાર એકસો પંચોતેરથી ચાર હજાર આઠસો ચાલીસ, જામખંભાળિયા ચાર હજાર બસોથી ચાર હજાર પાંચસો પંચ્યાસી, હારીજ ચાર હજારથી ચાર હજાર ચારસો પચીસ, જુનાગઢ ત્રણ હજાર સાતસોથી ચાર હજાર બસો ત્રીસ, બાબરા ચાર હજાર ત્રીસથી ચાર હજાર ચારસો દસ, વાંકાનેર ચાર હજાર સોથી ચાર હજાર પાંચસો એકવીસ, કાલાવડ ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ત્રણસો પંચાણું, હળવદ ચાર હજાર એકસો એકથી ચાર હજાર પાંચસો છત્રીસ, વિરમગામ ચાર હજાર એકસો દસથી ચાર હજાર એકસો દસ, બોટાદ ત્રણ હજાર આઠસો પંચોતેરથી ચાર હજાર ચારસો પંચોતેર, ધ્રોલ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ત્રણસો ચાલીસ, જસદણ ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર પાંચસો પચીસ, બહુચરાજી ત્રણ હજાર સાતસો પચીસથી ચાર હજાર એકસો ત્રીસ, થરાદ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર પાંચસો પચાસ, ધાનેરા ત્રણ હજાર આઠસોથી ત્રણ હજાર આઠસો, થરા ચાર હજાર સોથી ચાર હજાર ચારસો વીસ, નેનાવા ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો એકાવન, દિયોદર ચાર હજાર ત્રણસોથી ચાર હજાર ચારસો, અંજાર ચાર હજાર ત્રણસો ત્રીસથી ચાર હજાર પાંચસો, પાટણ ચાર હજાર બસોથી ચાર હજાર ત્રણસો એકત્રીસ, વિસનગર એક હજાર પાંચસોથી ચાર હજાર સો, તળાજા ચાર હજાર ત્રણસો પાંચથી ચાર હજાર ત્રણસો પાંચ, જામનગર ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર પાંચસો પિસ્તાલીસ, રાધનપુર ત્રણ હજાર દસથી ચાર હજાર પાંચસો પંચ્યાસી, ઊંઝા ત્રણ હજાર આઠસોથી પાંચ હજાર સો, કડી બે હજાર ત્રણસો એકાવનથી ત્રણ હજાર આઠસો એકાવન, ગોંડલ ત્રણ હજાર બસો એકાવનથી ચાર હજાર સાતસો એકત્રીસ, વારાહી ચાર હજારથી સાત હજાર. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.